મિત્રો, તો સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો ચેલા વાગ્યા? 3:34 થઈને આપણે હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો. આપણે બનાવીએ ફાફડા, એટલે આપણે આમ તો બ્લોગ બનાવવાનો વિચાર નતો, પણ ફાફડા બનાવ્યા એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો.
ચવાણું બનાવતા હતા.
હા, તો મિત્રો, મારા પપ્પા બેઠા તો ફાફડા ભરા, હવે છોકરા ભરા. અને મિત્રો, હું વાયકન સીલું, આ બધી શેલીઓ પેકિંગ થઈ ગઈ અને આપણે હવે સીલવાના. શું હોય?
ટાટા કે.
હે?
ટાટા.
તો જસુ બકા પાડા, શું થયું કે?
હા.
કેમ હી?
પેલું ચવાણું હાથમાં લઈને જોઈ આવું ચવાણું ફીસ છે.
તો મિત્રો, બીજું એક મસ્ત ચવાણું બનાવ્યું હોય તે એ તો બનાવી દીધું, પણ હું તમને પછી બતાવું. ફાઇનલી ગાઈસ, આપણે ખેતરમાં આવી ગયા છીએ. વાજ્યા તો 4:30 થયા, બહુ મોડું થયું અને ખેતરમાં કારણ કે કૂતરા પાલે બાલે નાખવાનો એટલે આવવું જ પડે ફરજિયાત. અને લલીને થોડા લાકડે લેવાનો એટલે આવવું પડે હે. તો કે ના યાદ તો જો કે ફાફડા ભરે હતા એટલે તમને ખબર હશે, બધો વિડીયોમાં આવી ગયું છે. એટલે આપણે ફાફડા ભર્યા હતા અને તો ફાફડા ભરવામાં મોડું થઈ ગયું, એટલે આપણે રાતે મથવું ના પડે. આપણે રાતનું કામ આપણે દાડે કરી દીધું એટલે આપણે ચિંતા જેવું રહ્યું નહીં હવે. તો કઈ હોય તો પાલે ખાય જો ગડુલ છે ગડો એ. અને ગાઈસ, પેલી બાજ લલી જો લાકડા લઈ લલી પેલી લાકડી ભાગા જો લાકડો લે ઘરે પોણી પોણી બધું મેળવા જુઓ એટલે. અને હું આ ખાટલામાં બેઠો હું ગાઈસ, જો ખાટલામાં બેઠો હું અને ઓલા પાલે નાખે પેલા મને કોઈ નાખી દીધો એક બિસ્કિટ પેલું પડી જો ગાળામાં જોઈએ તો હવે નહીં ખાય પાછો. તો મિત્રો, એકણ મારા ગડુલ સિંહ આવી ગયા બિસ્કિટ ખાવા. જો ખા ખા જલ્દી ખા. એટલે ગાઈસ, પેલી બાજુ એક એક મોણા એક કૂતરો પેલી બાજુ બેઠો જો, એ આવતો જ નહીં. ઓનાથી બિયા હે એ રહ્યો ભાઈ. હા ભાઈ, ઓનાથી બિયા અમારે ડેન્જર માણસ. હા, કૂતરો ડેન્જર અમારો. જો નહીં ખાવા દો તો મને કશું નહીં કે બીજા કોઈ કૂતરા મોટું આડું કરે ને તો પથારી ફરી જાય એમની. જો લે ખાઈ લે રે, ખાઈ લે. રિહણો શું પાછો ખાતો નહીં. તો કઈ પાછો પાલે ખાય એટલે ખાઈ જવા દે, પછી ઓલા જોડે જઈને બેસી જા. અને મિત્રો, આપણે હવે ખાટલા બેઠા છીએ કારણ કે હવે આપણે ધંધાનો ટાઈમ થયો એટલે આપણે ઘરે જવું પડશે. અને ગાઈસ, આજ તો શરદી બહુ થઈ ગઈ એકદમ ખતરનાક જેવી, એટલે આજ તો વ્લોગ મેં મોડો સ્ટાર્ટ કરી દો.
તો મિત્રો, ઉતરો બુતરો થઈ જાય, થોડી થોડી ઉતરો થઈ છે. અને શરદી બહુ ચડી, શરદી બહુ થઈ છે. અને ઘઉં તો હજુ નીકળે નહીં લાગતા, હજુ ઘઉં નીકળે નહીં. તમે ગાઈસ જુઓ, ઘઉં નીકળ્યા કે નહીં, તમને દેખાતું હોય તો જોઈ લેજો. ગાઈસ, આપણે એરંડા છે અને આમાં ઘઉં છે. જો કે ઘઉં હજુ ઉજ્યા નહીં, અમુક અમુક નીકળ્યા છે, પણ એ તો બધા નહીં નીકળ્યા, કારણ કે બે દાડા થયા હે ઘઉં વાય, એટલે હજુ નીકળ્યા નહીં હોય. અમુક અમુક દેખાયા કે પણ કેમેરામાં ના દેખાય, સ્પેસ ચોખ્ખું કેમેરામાં તો ના જ દેખાય, કારણ કે અમે નજીક જઈને જોઈએ તાળા હમણાં થોડું થોડું દેખાય, એક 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 પોદા જેવું. હજુ એ કમ્પ્લીટ પૂરા નહીં આવ્યા, હજુ પૂરા નીકળે નહીં. તમને દેખાતું હોય તો જુઓ, હું તમને બતાવું. જો ગાઈસ, તમે ચોય દેખાય છે? અરે આ જો નીકળે છે એમ તો, એટલા બધા નહીં નીકળે પણ. તો મિત્રો, સપોર્ટ કરવા રાખો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને સપોર્ટ કરવાનું બિલકુલ ના ભૂલશો, કારણ કે હું એક ગુજરાતી જ છું, તમે ગુજરાતીને તો સપોર્ટ કરશો જ, એટલે તમારે મને સપોર્ટ કરવાનો રહે. અને આ બે અંદર જઈને શું કરે જુઓ, ખાડા કઈ કઈ બે જો. એક તો અમારા ગડુલ સિંહ તો જોયા, જો ચમકાઈને બતાવું, આ બેઠો જુઓ, આ રે જો દેખાતો આની પાછળ આ બેઠો જોયો, ખાડો કઈ કઈ બેઠો એ અને એક જણો હવે આગળ ખાડો કરાવ ગયો. પેલી બાજુ લલી લાકડા લઈને આવો તો હજી આપણે પાણી પાણી પી લઈએ. હવે તરસ લાગી છે, પાણી પાણી પી લઈએ. લાકડા તો લગભગ લેવાનું પડી ગયું, લાકડા લઈ જઈએ. તો પાણી પાણી પીને પછી મળીએ. તો ગાઈસ, લલી આવી જઈએ ને હવે આપણે જઈશું ઘરે. લલી ભાઈ આવી જઈએ. લલી, જય માતાજી.
હા. જય માતાજી. પાણી પીવા.
આજ તો આખા દાડાની લલી હવે આવી હ, કારણ કે વ્લોગ મેં ફાફડા ચાલુ કર્યા બનાવવાના તાણે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો હ. શરદી થઈ આજ તો.
કૂતરું છે વચ્ચે બેઠું છે.
એ ભાઈ, એ વચ્ચે બે કોઈ ના, પેલા કબૂતર ઉડાડ મારા ભાઈ, બે દોણા ખાઈ જા. ચેવો બેઠો.
વાડીમાં ઘઉં જબર ઉગ્યા હો.
જોઈ નાઈ.
જબર ઘઉં ઉગ્યા ચકુમના.
ના ભાઈ.
તારા ઠેર ઉગ્યા.
હા, ઉગ્યા.
મેં જોઈ નહીં. મસ્ત વાડીના ઘઉં મસ્ત ઉગ્યા.
આપણે નહીં ઉગ્યા?
આપણે તો શીખા છે ઉગા, હવે ઉગા પણ.
આપણે હવે ઉગાઈ યાર. હું હજુ હવે ફણકા ફૂટે તો કહું ના.
દોતજી કાહરા તૈર નાસેલા ને તઈ ગયેલા.
ખાસે નાખે એને તો.
રસ્તા હોય રહો જ્યાં.
એને બે અઢી મણ નાખે એને તો. એને ચેલા એને ચેલા નાખે ખબર?
વાઈ જી બસ. હા.
બે અઢી મણ નાખે.
અને આપણો આમાં?
બે અઢી મણ નાખે, હા.
આમાં કેટલા નાખે?
આમાં 1.5 મણ. 1.5 મણ એટલે 30 કિલો કર ને, એક મણના 10 કિલો. તો ગાઈસ, મને શરદી બહુ ખતરનાક થઈ ગઈ છે, એટલે હું કશું બોલે કહીશ નહીં તો માફ કરજો. જેટલું બોલું એટલું વાપરી લેજો. તો ગાઈસ, હું બોલું, લલી કંટાળી.
હેડો, દાડો થી દેજો.
હા, તો આ કદે ખાટલો નાખે જ છે. એક બે જણને જોયેલો હતો.
કેટલા જણા જોયા?
બે જણાએ જોયો તો એક બે લાઈક આવેલી હતી.
બે જણાની?
અત્યારે વધ્યો છે. પછી મેં હમણાં મોડા જોયો તાર આઠ જણા થઈ ગયા હતા. પણ વચ્ચે લે સબસ્ક્રાઈબરનો આવશે, સપોર્ટ મળે એમ હેડ. હું કેવું, એક ભાઈબંધનો ફોન આવ્યો હતો હમણાં.
હા.
હું તો નદી હતો ત્યાં, કે તમે જબર બ્લોગ બનાવો એમ કહેતો હતો કે યાર હું લાઈક આલું તમારા વિડીયો જોઉં રોજ, કે બે ભાઈબંધો જોવો કે અમે બે બે ભાઈબંધો જોઈએ કે. હું કશું વાંધો નહીં, જોવો અને સપોર્ટ કરો. હું કેવું લલી, એ ભાઈબંધો આપણા ચેન ના ખબર હે? હવે ફ્રી ફાયર રમતા ને, ફ્રી ફાયર તાણે એરિયા ફ્રી ફાયરમાં અમારે ભેગું રમવા આવી ગયેલા ને તારના એરિયા ભાઈબંધ બની ગયા. તો ગાઈસ, હવે જઈએ ઘરે. લલીભાઈ કે લેવા જઈ પારો. તો લલી, તું એ થઈને નેહરી જા, હું હશે નેહરી જાઉં. તો જઈએ હવે ઘરે, કારણ કે ટાઈમ જો સંધ્યા ટળી જઈ હે. હા, એકદમ અંધારા જેવું થોડું થોડું થઈ ગયું. એટલે આપણે જઈએ ઘરે. તો ગાઈસ, જુઓ રસ્તો ખતરનાક, ડેન્જર. ઓ બાપા રે. તો ગાઈસ, આપણે બહાર નીકળી ગયા. લલી હવે જો તો આ થઈને બહાર નીકળી છે. તો ગાઈસ, લલી આવી અને આપણે હવે બહાર આવી ગયા છીએ અને હવે આપણે જઈશું ઘરે, કારણ કે આપણે શું હવે બહુ ટાઈમ વધ્યો નહીં, કારણ કે 5 વાગે તો આપણી ઘરાકી ચાલુ જ થઈ જાય દુકાને. પણ જો કે મા મમ્મી મા પપ્પાને હોય એટલે હેન્ડલ કરી નાખે, એટલે ચિંતા જેવું નહીં હોતું. પણ તો સમય સંજોગે શું હોય, જે કામ કરવું હોય એ કરવું પડે. તો કાંઈ અમે આવ્યા ખેતરમાં થઈને હરીએ જુઓ. તો કાંઈ આ પાયેલું હોય એ જો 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 ગાડી ખાડામાં જોત. પાછા લલી આવો જ છે જો. અને હું આગળ આગળ જાઉં છું મોબાઈલ લઈને. અને ગાય આપણે બાઇક જોડે આવી ગયા જુઓ.
તો ગાઈસ, આપણા જીગરના ટુકડા જોડે આપણે આવી ગયા. હવે થેલી ભરાઈ દઈએ. હા, આડું કરી દઉં. તો મિત્રો, શેડું આડું કરી દઈએ, પછી મળીએ.
આડું કર દો.
તો મિત્રો, શેડું તો રાખી દીધું આપણે. જો ભાગ કાલ આવીને કા ભાગ કે હા, એટલે શેડું તમે સારું વાગતા નહીં એમ જ કે. તો આગળ બોધવાનું ચાલુ બોધી રહે એટલે આપણે જઈએ ઘેર. તો મિત્રો, હવે આપણે ઘરે જઈને મળીશું. જય માતાજી. ફાઇનલી ગઈ આપણે આવી ગયા છીએ ઘરે અને વાત પર થઈ જઈશું દુકાને. લલિત તો ઘર પાછળ જઈ છે લાકડા નાખવા માટે. તો ગેસ દુકાને જઈને મળીએ. જય માતાજી. ફાઇનલ ગાઈસ, હાથના 14 થઈને આપણે હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો પાછો. અને હવે તો મારા મમ્મી ખાઈ રહી, મારા પપ્પા ખાઈ રહ્યા. અને ગાઈસ, હવે આપણે ખાવાનું તો આપણે વિવાહના બે જઈએ ખાવા. ખાવાનું
તો ગામમાં જઈ.
ના ગોમમાં નહીં, લેટ કરે એટલે ખાવા તો આપણે લે કરે.
અલા, ગામમાં નહીં જવાનું, ખાવાનું હે. ગામની બહુ ગામમાં હું ખાલી આખો દાડો તાર બાપે. ગામમાં જઈ, ગામમાં જઈ, ગામમાં જઈને તો આયા હું તાર દાદા લાલ.
કેવું બોલો?
આખો દાડો ગામમાં હું ઉડી આલ્યો નહીં જવાનું. બે એક વખત મહિનામાં 2 મહિનામાં જવું હોય તો.
તો ગાઈસ, લલી આ તો
કાઢી કરી.
તો ગાઈસ, હવે હું ખાવા આવી ગયો ઘરે. ફાઇનલી હવે હું ખાવા આવી ગયો. હું લાવ્યો રતલામી સિંગ ભજીયા ખાવા માટે. બટકો બટકો ના ભરતો હો, અમાર જીગલો હો નહીં જીગા. હેલો ગાઈસ કે
હેલો ગાઈસ.
લે.
માં અપ્પા અંગાત ખાવાનું હોય કે?
હેલો ગાઈસ, મારા પંગત ખાવા છે, બધા લાયો, કુકુર બધું
હા
સઠિયા વગર
લાયો.
હા,
નતો તો આ મારે બાલ ચેલા લબડા.
માથું જીવ હોય નગરાન બાર
નહીં ઉડાય, મેં જ નહીં ઉડાય, મારું તેલ નહીં નાખ્યું મેં જ નહીં.
જે રે તોય દાય જોરાવ.
આ જો નહીં તેલ નાખ્યું, મોડું થઈ ગયું તું.
શ્યાતા જોઈ હે
જાડો તમારે કેટલા આલે? 100 રૂપિયા નહીં આલે બોલો.
100 રૂપિયા દાડ્યા ચામાં
નહીં હોય તો ચાલ મને જાડું એટલે કહું.
એટલે જ ના એટલા જ લીધો.
ના લાગુ હો, આ જાડું જાડું સમય પર પહેરી લેજો, 100 રૂપિયા વસૂલ.
આ જાડો પેલી જતી રહ્યો ને મમ્મી એ લીધો.
એ બધા ત્યાં હોત તો તમે.
એ આમ બપોરે એ રોટલી નથી કરતી એ વખત એની રોઈ નીકળ્યો તો તેને ઊભો રાખ્યો તો
હા,
ત્યાં તું લઈ લે એમાં હું.
શી અને કરશે હજુ તો ઘણા
મને લાગો આપતા આપણે જરા.
હા
આવશે.
અરે મારે પણ કે વાળા કેવા લાગો.
આયો કતા તું હોય તો લબડી રહ્યો એક આ રહ્યો, એક પહેર્યો રહ્યો.
હા, માર પડે ને તાર લેવા લઈ લે રે, તાર ધોઈ નાખજે.
તો ગાઈસ, ખાવાનું ખાઈને પછી મળીએ. હો
નકાલ તો જો આ બગાડ બગાડ ફાટી ગયું.
સમર કોટ પેલા નાખે નહીં એ તો વાતી દેવા પડે, સિલાઈ તો ઉખડી જાય તે શું કરે,
હા, વાંચી દેવાનો.
સિલાઈ મારા લઈ જઈએ.
કોઈ સિલાઈ તો જતી રહી. વાતી દેવાનું.
એ જાનું તા ગયે બધું
હા, આવું ગીત ના ગવાય લ્યા.
ગવાય.
તો ગાઈસ, ખાવાનું ખાઈને પછી મળીએ. જય માતાજી. ગાઈસ, ફાઇનલી આપણે દુકાન બંધ કરીને આપણે આવી ગયા છીએ ઘરે. અને હવે ઊંઘવાનું કરીએ. એનો એકાંત તો જો જેટલી હોઈ જઈ અને યાર હોઈ ગયો.
અને ગાય, આપણે હજુ મમ્મીને આવ્યા નહીં. મમ્મીને જે હ શેતર શરદી જબરદસ્ત થઈ હે, બહુ શરદી થઈ જતી છે. તો ગુડ નાઇટ કહી દઈએ. લલે, ઓય, good night.
Good night.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. મળીએ કાલના નવા વ્લોગમાં. તો હજી જય માતાજી, good night, good night.
Good night.